વૃદ્ધોએ કહ્યા મુજબ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. 1. પનીર કડક થઈ ગયું હોય તો હુંફાળા પાણીમાં ચપટી મીઠું ભેળવીને પનીર તેમાં 10 મિનિટ સુધી રાખી મૂકવાથી નરમ થઈ જશે. 2. અંજીરમાં કફ શોષી લેવાનો ગુણ સમાયેલો છે, તેથી શરદી ઉધરસમાં અંજીર ખવડાવવાથી ફાયદો થાય છે. 3. તજ શરીરના મેટાબોલિઝમને વધારો આપે છે. તેનું સેવન કરવાથી શરીરમાં ગરમી આવે છે. 4. કોઈપણ પ્રકારના ગરમગરમ સૂપ શરીરમાં ગરમાટો ઉત્પન્ન કરે છે. 5. બાજરીનો રોટલો અથવા ગોળ બાજરાના લાડુ બનાવીને ખાઈ શકાય છે. 6. ડ્રોઅર સરળતાથી ખુલે માટે ડ્રોઅરના તળિયે મીણ ઘસવું. 7. શિયાળામાં બ્લડ પ્રેશરની તકલીફ રહેતી હોય છે, જેથી લસણનું સેવન કરવાથી તેને નિયંત્રિત કરી શકાય છે. લસણ હૃદય માટે ફાયદાકારક છે, તેમજ શરીરને રોગ પ્રતિરોધક ક્ષમતા વધારે છે. લસણને નયાકોઠે રાણી સાથે ચાવી ચાવીને ખાવું. લસણની ચટણી પણ ખાઈ શકાય છે. 8. સામાન્ય રીતે પરાઠાને તેલ અથવા ઘીથી શેકવામાં આવે છે, પરંતુ માખણથી શેકવાથી વધુ સ્વાદિષ્ટ લાગે છે. 9. ગોળની તાસીર ગરમ હોય છે, જેથી શિયાળામાં તેનું સેવન વિવિધ રીતે કરવાથી શરીરમાં ગરમાટો આવે છે. વધુ પડતી ઠંડીમાં ગોળની ચા પણ પીવામાં આવે છે. 10. રગડા પેટીસની ઘીમાં શેકવાથી પેટીસ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ થાય છે. 11. મધ શરદી અને ફ્લૂ જેવી તકલીફોમાં ફાયદાકારક છે. ડોક્ટર પણ તેના ઉપયોગની સલાહ આપતા હોય છે. મધ એન્ટીઓક્સિડન્ટ્સ હોવાની સાથે સાથે એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલના ગુણો ધરાવે, જેના સેવનથી રોગ સામે રક્ષણ મળે છે. 12. બીટ વધુ પ્રમાણમાં ખરીદાઈ ગયા હોય તો તેને ખમણી તડકામાં સૂકવી દેવા અને હવાચુસ્ત બરણીમાં ભરી દેવા. જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરવો. 13. એક મોટા તપેલામાં ગરમ પાણી કરવું. બાળક સાથે કોઈ વડીલે ચાદર ઓઢીને બેસવું. આ ગરમ પાણીના શેકથી શરદી છૂટી થાય છે. ગરમ પાણીની વરાળનો શેક આપવાથી ફાયદો થાય છે. 14. અધિક ગરમીને કારણે જામેલા દહીંમાંથી પાણી છોડતું હોય તો દહીંમાં વાસણમાં લીમડાની લાકડી, ડાળખી નાખવાથી દહીંમાંનું પાણી સુકાઈ જશે અને 3-4 દિવસ સુધી ખરાબ પણ નહીં થાય. 15. પહેલાના જમાનામાં ઠંડીની ઋતુમાં ઘરમાં ગુંદરના લાડુ બનાવવા એ સામાન્ય હતું. ગુંદરની તાસીર ગરમ હોવાથી ગુંદરના લાડુ ખાવાથી ફાયદો થાય છે.
ખાસ કરીને સ્ત્રીઓના કમરના દુખાવામાં ગુદરના લાડુ રામબાણ ઇલાજ સાબિત થયું છે. તેમજ સાંધાના દુખાવામાં પણ તેનું સેવન રાહત આપે છે. 16. શરીરમાં વધેલા કોલેસ્ટ્રોલના પ્રમાણને ઓછું કરવા માટે તજનું સેવન ફાયદાકારક માનવામાં આવે છે. તજને ચા સાથે સેવન કરવાથી કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં લાવી શકાય છે. 17. કાંદાનો રસ પીવાથી કરમિયાની તકલીફ દૂર થાય છે. 18. તજ, કાળા મરીનો ભૂક્કો અને મધ ભેળવી ભોજન પછી લેવાથી પેટમાં ગેસની તકલીફ થતી નથી. ઉલટી જેવું થવું, ગભરામણ થવી, ઉલટી તેમજ દસ્ત રોકવા માટે તજનું પાણી પીવાથી રાહત થાય છે. 19. કેસરની તાસીર પણ ગરમ કહેવાય છે. તેને મીઠાઈ તેમજ દૂધમાં નાખીને તેનું સેવન કરવું જેથી શરીર ગરમ રહે છે. 20. મુખ દુર્ગંધ અને દાંતની દવામાં તજનો ઉપયોગ કરવામાં આવે છે. 21. ઓછા તેલમાં તળેલા પાપડનો સ્વાદ માણવા પાપડને બંને બાજુએ તેલ ચોપડી તવા પર અથવા માઇક્રોવેવમાં શેકવો. 22. વૃક્ષ ત્વચાને કોમળ કરવા 2 મોટા ચમચા સફેદ સરકાને 1 કપ પાણીમાં ભેળવી સ્નાન બાદ છેલ્લી વખત આ ઘોળથી સ્નાન કરવું. આ રીતે સ્નાન કરવાથી ત્વચાના રૂક્ષપણાથી આવતી ખંજવાળ પણ દૂર થાય છે. 23. કુલ્ફી કે ખીરને ઘટ્ટ કરવા માટે દૂધમાં થોડી ખસખસ વાટીને નાખવી. 24. શિયાળામાં બાજરાનું સેવન શરીરમાં હૂંફ આપે છે. તેમજ રાગી ખાવાથી પણ ગરમાટો આવે છે. બાજરામાં પ્રોટીન, ફાઇબર, આયર્ન અને ફોલિક એસિડ ભરપૂર માત્રામાં સમાયેલું હોય છે. 25. ખમણી પર તેલ ચોપડી ચીઝ ખમણવાથી ચીઝ ખમણીને ચોંટશે નહીં. 26. ઇડલી બનાવવાના ચોખા અને અડદની દાળને શેકીને પાણીમાં ભીંજવીને ઉપયોગમાં લેવાથી ઇડલી સ્પંજી અને ડોસા કરકરા થશે. 27. ચા બનાવતી વખતે તેમાં તુલસી અને આદુ ઉમેરવાથી ઠંડીમાં શરીરને ગરમાવો મળે છે. આ પીણું કુદરતી ઔષધિ સમાન છે. 28. કુલથી એક દાળ છે જેમાં ફોસ્ફરસ, કેલ્શિયમ, પ્રોટીન અને આયર્ન ભરપૂર પ્રમાણમાં સમાયેલા છે. શરદી, તાવ, ઉધરસ અને બ્રોન્કાઇટિસ જેવી તકલીફમાં કુલથીનું સેવન રાહત આપે છે. 29. કારેલાના શાકમાં વરિયાળી તથા ગોળ નાખવાથી કડવાશ ઓછી થશે તેમજ શાક સ્વાદિષ્ટ બનશે. 30. કલિંગરનો જ્યુસ ચહેરા અને ગરદન પર લગાડવાથી ત્વચા તાજગી અનુભવે છે. 31. કુકરમાં દાળ બાફતી વખતે તેમાં 1 ચમચી ઘી ઉમેરવાથી દાળ ઉભરાતી નથી તેમજ દાળનો સ્વાદ વધે છે. 32. આંખની આસપાસની ત્વચા પરના ધાબા દૂર કરવા કલિંગરનો જ્યુસ કારગર સાબિત થાય છે.
33. ટામેટાનો સોસ બનાવતી વખતે તેમાં ખમણેલું બીટ નાખવાથી કલર ઘેરો થશે. 34. સંતરાની છાલને સૂકવી તેનું ચૂરણ બનાવી 2 ચમચા મધમાં ભેળવી ઉબટનની માફક લગાડવાથી ત્વચા સ્વચ્છ તથા સુંદર બને છે. 35. શિયાળામાં સફરજનું સેવન ન્યુરોલોજિકલ સમસ્યાઓથી બચાવ કરે છે. 36. મીઠા સોડામાં લીંબુનો રસ ભેળવી દાંત સાફ કરવાથી દાંત ચમકીલા બને છે. 37. સૂકા મેવાનું સેવન શિયાળાની કડકડતી ઠંડીમાં શરીરને ગરમાટો આપે છે. બદામ, અખરોટ, સૂકા અંજીર અને ખાસ કરીને ખજૂર ખાવાથી શરીરને ગરમી પ્રદાન થાય છે. 38. આદુલસણ તેમજ આદુલસણ મરચાંની પેસ્ટ બનાવતી વખતે તેમાં મીઠું ભેળવવાથી પેસ્ટનો સ્વાદ અને મહેક વધે છે. 39. વધારે પડતું લસણ હોલવાનું હોય તો લસણની કળીને 5 મિનિટ સુધી હુંફાળા પાણીમાં ભીંજવવા અને પછી ખરબચડા કપડાથી રગડવું. ફોતરા સરળતાથી ઉતરી જશે. 40. દેશી ઘીનું સપ્રમાણ સેવન કરવાથી તે ખરાબ ચરબીને શરીરમાંથી દૂર કરે છે તેમજ શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.